બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, હું શ્રીરામ ગ્રુપનો ચેરમેન છું. હમણાં આપણે સૌના માધ્યમથી મીડિયા અને વોટ્સએપના માધ્યમથી જોયું હશે કે બ્રહ્મ સમાજના એકસો એકાવનથી કરીને પાંચસો દીકરીઓ સુધીના લગ્ન કરાવવાની અમારા પરિવાર માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર વતી શ્રીરામ ગ્રુપ ગાંધીધામ, મારા મોટાભાઈ જખાભાઈ હુંબલ ને મારું નામ બાબુભાઈ હુંબલ, અમે હમણાં છેલ્લા ચારેક દિવસથી બધી જગ્યાએ આના માટેની તાલુકા મથકોએ મિટિંગ કરી છે કે ભાઈ પ્રચાર પ્રસાર. આજે માંડવી મધ્યે બ્રહ્મ સમાજના પ્રમુખશ્રી અને પશ્ચિમ કચ્છના પ્રમુખશ્રી હીરાલાલભાઈ અને સૌ વડીલો સન્માની, હા દીપેશભાઈ તો એમનો પૂર્વ કચ્છના દીપેશભાઈ અને માતાઓ, યુવાનો અને ખૂબ મોટી સંખ્યામાં આજે એમનું મસ્કા મધ્યે સ્નેહ મિલન પણ હતું. એ પ્રસંગે આજે હજી આ જે વાડી બની છે રણછોડ ભુવન, રણછોડ ભવન એટલે અમારો કાનુડો જ કહેવાય રણછોડ, રણમાં પણ છોડ છે અને બધામાં છોડ છે. અત્ર તત્ર સર્વત્ર હું છું, કૃષ્ણ વંદે જગતગુરુ અને પરશુરામ ભગવાન. આ બધાના આશીર્વાદથી ખૂબ સારો આજે મિટિંગમાં ચર્ચા થઈ અને વધારેમાં વધારે જેમ દીકરીઓ જોડે આખા ભારતભરમાંથી આવતી ઓગણીસ એક બે હજાર છવ્વીસના સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે. બ્રહ્મ સમાજના અમને આશીર્વાદ જોઈએ અને બ્રહ્મ સમાજના સાથ સહકારથી જ આ બધું કામ શક્ય બને, કોઈ એક વ્યક્તિ ન કરે, ન થઈ શકે. એટલે એના માટેનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ થાય એના માટે બ્રહ્મ સમાજના કચ્છ જિલ્લાના તમામ આગેવાનો, યુવાનો, બહેનો બધાની ઈચ્છા છે. અને આ લગ્નમાં ખાસ કરીને આપણા જે ભાગવત આચાર્ય છે, બ્રહ્મ સમાજનું ગૌરવ અને આપણા હિન્દુ સમાજનું ગૌરવ, પરમ વંદનીય સંત શ્રી રમેશભાઈ ઓઝાજી આવવાના છે. બીજા જિજ્ઞેશ દાદા રાધે રાધે એ પણ આવવાના છે અને બીજા અસંખ્ય ભારતભરમાંથી સાધ સંતોનું ને બ્રહ્મ સમાજના આગેવાનોનો અમે સંપર્ક કરશું અને મોટી સંખ્યામાં અહીંયા આપણા દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આવે એવી અમારી ઈચ્છા છે. અને મને પૂરી વિશ્વાસ છે બ્રહ્મ સમાજ ઉપર કે અમારા પરિવારનું સપનું પૂરું કરશે અને બ્રહ્મ સમાજને અમને આશીર્વાદ મળશે. અને આજે બ્રહ્મ સમાજે મને ખાતરી પણ આપી છે કે તમારી ઈચ્છા પરિપૂર્ણ કરી દઈશું. એના માટે ફરી ફરીને બ્રહ્મ સમાજના તમામ આગેવાનોનો, પ્રમુખશ્રીનો, ઉપપ્રમુખશ્રીનો અને સમાજના બહેનોનો અને યુવાનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારું અહીંયા સન્માન પણ કરવામાં આવ્યું એ બદલ પણ આપ સૌનો ઋણી છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ, જય મહાદેવ.
નામ દીપેશ જોશી છે. સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે અત્યારે સેવારત છું.
જેમ આપણે સાંભળ્યું કે આગામી તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમગ્ર કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ લખપતથી લઈ અને આડેસર સુધીના બ્રાહ્મણ પરિવારો, એના વિવિધ ઘટકો, સમવાયો સાથે મળી અને આ એક ભવ્ય દિવ્ય ઐતિહાસિક સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત છેલ્લા ચાર દિવસથી સતત અમે બધાએ પ્રવાસ કરી રહ્યા છીએ. વિવિધ તાલુકામાં તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અને સમવાયોને સાથે રાખી આ વિષયથી માહિતગાર કરીએ છીએ અને આ સંપૂર્ણ આયોજન, સમગ્ર પ્રસંગ બધા જ બ્રહ્મ પરિવારો સાથે મળી હર્ષ, ઉલ્લાસ, ઉત્સાહ અને ઉમંગથી, કે જેને એક ઐતિહાસિક પ્રસંગ કહી શકાશે અને સમગ્ર ભારતભરના બ્રાહ્મણના દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાઈ શકશે એવી દાતા પરિવારની પણ નેમ છે. દાતા પરિવાર માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ તેમજ હસ્તે શ્રી બાબુભાઈ ભીમા હુંબલ અને જખાભાઈ ભીમા હુંબલ પરિવારની નેમ છે કે એકસો એકાવન દીકરીઓ તો ઓછામાં ઓછી કરો, પણ એથી વધુ થાય તો પણ વિશેષ સારો. બ્રહ્મ સમાજના તમામ આગેવાનો અને સમવાયો સતત સારા પ્રયત્નો કરશે કે વધુમાં વધુ દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય અને સાથે બ્રાહ્મણની જે ઋષિ પરંપરા કહેવાય, વેદાક્ષરનો પ્રારંભ યજ્ઞોપવિત સંસ્કાર થયા પછી એ બ્રાહ્મણના દીકરાને મળે, તો આ સમૂહ લગ્નની સાથે ઋષિકુમારોના યજ્ઞોપવિત સંસ્કારનું પણ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના લીલાસા કુટિયા આદિપુર મધ્યે વિશ્વવિખ્યાત કથાકાર અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી રમેશભાઈજી ઓઝાના સાનિધ્યમાં એમના નેતૃત્વમાં આ સંપૂર્ણ લગ્ન જવા થવા જઈ રહ્યા છે અને એવા વિવિધ ખ્યાતનામ કથાકારો, બ્રહ્મ સમાજના સંતો, બ્રહ્મ સમાજના આગેવાનો અને કચ્છ સૌરાષ્ટ્રના વિદ્વાન ભૂદેવો આ લગ્નના સાક્ષી બનશે. એટલે આ એક લગ્ન અનેરો અવસર અને ઐતિહાસિક ગણાશે. અસ્તુ.
માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના અમારા અલગ અલગ જેટલા પણ ઘટકો છે, જેટલા પણ અમારા ગામ છે આજુબાજુના, બાગ, મસ્કા, ગુંદિયારી, બહુ સારામાં સારી બ્રહ્મ સમાજની સંખ્યા છે. નહીં હોય તો અંદાજિત પંદર સત્તર હજાર જેટલી સંખ્યા છે અમારી બ્રહ્મ સમાજની. અમે તમામ, કારણ કે બાબુભાઈનો એક સપનો છે આખો કાર્યક્રમ કે નથી, એમને બ્રહ્મ સમાજની દીકરીઓના અને દીકરાઓના આશીર્વાદ લેવા છે. અને બ્રહ્મ સમાજ પાસે કોઈ આશીર્વાદ માંગવા આવે અને બ્રાહ્મણ આશીર્વાદ ના આપે તો એ તો બ્રાહ્મણ નહીં બાપ. એટલે બ્રહ્મ સમાજ, માંડવી તાલુકો અને આખો કચ્છ સમગ્ર અને ગુજરાત બાબુભાઈ આપના સાથે છે. આપના જે સપનો છે એ સારો સપનો છે, ભગવાન પૂરો કરશે, ભગવાન મહાદેવની કૃપા રહેશે અને બ્રહ્મ સમાજ આપની સાથે છે અને માંડવી તાલુકાના તમામ અમારા જે ઘટકો છે એ તમારી સાથે છે અને આ આયોજનને એકદમ સફળ બનાવશું. અસ્તુ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.